નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ફાઇનાન્સ શેર વિશે વાત કરવાના છે જે કંપનીનો ભાવ તો દોઢસો રૂપિયા ચાલી રહ્યો છે, પણ કંપનીએ રોકાણકારોને ફક્ત પચાસ રૂપિયામાં શેર ખરીદવાનો મોકો આપ્યો છે. તો કેમ કંપનીએ દોઢસો નો શેર પચાસ રૂપિયામાં આપી રહી છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને જો મિત્રો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો. મિત્રો, વાત કરીએ Geojit Financial સર્વિસે રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે. આ રાઇટ ઇસ્યુની કિંમત પચાસ રૂપિયા પ્રતિ શેર રાખવામાં આવી છે. કંપનીએ રાઇટ ઇસ્યુ માટે સિક્સ is two વનના રેશિયો નક્કી કર્યો છે. તેનો અર્થ એ કે જે શેરધારકો તે પાસે પહેલાથી છ શેર હશે કંપનીના, એમને વધારાનો એક શેર ખરીદી શકશે. એટલે કે રેકોર્ડ ડેટ પર કંપનીના પાત્ર શેરધારકો પ્રત્યેક છ ઇક્વિટી શેર માટે એક રાઇટ ઇસ્યુનો શેર ખરીદી શકશે. એટલે કે સિક્સ is two વનના રેશિયોમાં કંપની રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે. એક્સચેન્જ ફાઇલિંગમાં કહ્યું કે તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ કંપનીની બોર્ડ બેઠક થઈ હતી, જેમાં રેકોર્ડ ડેટ અનુસાર કંપનીને પાત્ર શેરધારકોને વીસ હજાર લાખથી વધારે રકમ માટે રાઇટ ઇસ્યુ ઇસ્યુના માધ્યમથી કંપનીના ઇક્વિટી શેર આપવા માટે મંજૂરી આપવામાં આવી છે. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો ગુરુવારે કંપનીના શેર છ પોઈન્ટ છેતાલીસ ટકાના ઘટાડા સાથે એકસો બાવન રૂપિયા ચાલીસ પૈસા ઉપર બંધ થયા હતા. ગયા એક વર્ષમાં કંપનીના શેર એકસો ત્રાણું રૂપિયા છત્રીસ ટકા તેજી જોવા મળી છે. શેરની ફિફ્ટી ટુ વીક હાઈ એકસો સિત્યોતેર રૂપિયા છે. એટલે કે એક વર્ષમાં કંપનીએ સારું એવું વળતર આપ્યું છે રોકાણકારોને. પછી રાઇટ ઇસ્યુ એટલે શું એ જોઈએ આપણે તો રાઇટ શેર હેઠળ વર્તમાન શેરધારકોની નિશ્ચિત રેશિયોમાં નવા શેર આપવામાં આવે છે. કંપની હંમેશા નવી રકમ એકત્રિત કરવા માટે રાઇટ ઇસ્યુનો સહારો લે છે. શેરધારકોની પાસે જેટલા શેર હોય તે હિસાબથી તેમને રાઇટ શેર વેચવામાં આવે છે. રાઇટ ઇસ્યુને આકર્ષિત બનાવવા માટે તેનો ભાવ બજારના ભાવથી ઓછો રાખવામાં આવે છે. રાઇટ ઇસ્યુ બહારથી પાડીને કંપની તેની તેજી મૂડીમાં વધારો કરે છે. એટલે કે કંપનીને જ્યારે પણ મૂડીની જરૂર હોય ત્યારે કંપની રાઇટ ઇસ્યુનો સહારો લે છે અને રાઇટ ઇસ્યુ શેરધારકો પાસે જ કંપનીના પહેલાથી શેર હોય એમને જ આ રાઇટ ઇસ્યુ ખરીદવાનો મોકો મળતો હોય છે. કંપની રાઇટ ઇસ્યુને આકર્ષિત બનાવવા માટે જે શેરનો ભાવ ચાલતો હોય એનાથી અડધા અથવા તો એનાથી પણ ઓછા ભાવે રાઇટ ઇસ્યુ બહાર પાડતી હોય છે અને કંપનીની મૂડીમાં વધારો થતો હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Geojit Financial Serviceના શેર વિશે, જેમાં કંપનીએ સિક્સ is two વનના રેશિયોમાં રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે. કંપનીએ જણાવ્યું કે રેકોર્ડ ડેટના દિવસે છ ઇક્વિટી શેરધારકોને એક વધારાનો રાઇટ ઇસ્યુનો શેર ખરીદવાનો મોકો મળશે, એ પણ ફક્ત પચાસ રૂપિયામાં. એટલે કે રોકાણકારો જ્યારે જેના પણ જે રોકાણકાર પાસે છ શેર હશે કંપનીના, એ રાઇટ ઇસ્યુનો એક શેર ખરીદી શકશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.